તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજે બહુ મજા આવવાની છે, કેમ કે આ સાંજે જમવા જવાનું છે યોગીરાજમાં મારા કાકાની ત્યાં, કેમ કે સપનાના દાદાની એવા છે દેશમાંથી 3-4 દિવસ માટે આવેલા. હવે આજે ફાઇનલી જાય છે. તે મેરેજ હતા ને અમે ગયેલા, એમાં એ હતા એટલે આવેલા મેરેજ માટે. તો એ જવાના છે એટલે ત્યાં જમણવાર ગોઠવું છે. અને સપના આ સવારથી ત્યાં વહી જવાની છે, કેમ કે આજ દાદાનો છેલ્લો દિવસ છે, પછી ગામ વહી જશે, એટલે એક દિવસ સાથે રહેલી, એટલે એ ત્યાં જવાની છે. ચાલો આજના દિવસની શરૂઆત કરીએ અને એ પહેલાં હું સારી સારી કોમેન્ટ વાંચી લઉં ગઈકાલના વીડિયો, કેમ કે ગઈકાલે મને ટાઈમ જ નહોતો મળ્યો કોમેન્ટ વાંચવાનો. વિશ્વા પટેલે કીધું છે, ચિંતનભાઈ કેવી વાત કરો છો, S24 અલ્ટ્રામાં એકવાર વ્લોગ ઉતારી જવો, બેસ્ટ કેમેરો છે. મેં કેમેરાની વાત કરી હતી કે મારી ક્વોલિટી બગડી ગઈ છે, એટલે એને કોમેન્ટ આવેલી. હું વિચારું જ છું ટૂંક સમયમાં, એટલે થોડાક જ દિવસોમાં iPhone 15 Pro Max 1 TB એ આવવાનો છે, તો થોડાક દિવસમાં. પણ સેમસંગમાં મેં બે ચેક કર્યું, તમે જાતે જ નોટિસ કરી લો, કોઈ પણ મોટા વ્લોગર લઈ લો, કોઈ પણ વ્લોગર લઈ લો, એ બધા સેમસંગના ફોન યુઝ નથી કરતા, એની સામે બધા એપલના ફોન જ યુઝ કરે છે. તો ક્વોલિટીમાં કંઈક તો ફરક હશે ને, ભાવ બેયના સેમ જેવા અને કંઈક તો પ્લસ હશે ને, બરાબર. બાકી મારે બધું બહુ નથી કહેવું, મને ખબર છે, મેં બે ફોનના રિવ્યૂ જોયા અને બે ફોન લાઈવ જોયા અને ક્યાં કયો કયો પ્લસ માઇનસ માઇનસ પોઈન્ટ છે એ બધું જોઈ લીધું. એટલે એનો જવાબ એવો છે કે એપલ જેવી ક્લિયરિટી અને એમાં જે વોઇસ નોઇઝ કેન્સલેશન આવે છે, બાકી ઘણું બધું છે એમાં, વાઇડ એંગલ છે, એ બધું પ્લસ પોઈન્ટ ઘણા છે. એટલે એપલ is the best ખાલી વ્લોગિંગ માટે, બાકી નહીં. આ ફોન જે અમારે લેવાનો પ્લાન છે, મને તે એપલના ફોન સેજે નથી ગમતા, થોડાકે નથી ગમતા, પણ કહેવાની ચીપટીમાં આવી ગયો છું, લેવો પડે એમ જ છે, કેમ કે આની ક્વોલિટી બગડી ગઈ છે. સારામાં સારો ફોનના કેમેરામાં આવતા હોય કોઈ ફોનમાં કેમેરો તો એમાં આવે છે, એટલે એ લેવો પડે છે. બાકી મને એપલના ફોન સહેજે ગમતા નથી. એટલે ખાલી એક સમજો ફોન નહીં પણ હું કેમેરો જ લઉં છું, એવી રીતના હેતુથી એ ફોન લેવાનું નક્કી કર્યું છે. થોડાક દિવસોમાં લઈ લેશું, પ્લાનિંગ ચાલુ છે, એટલે એવી રીતના અટકે છે, બરાબર. ચાલો નેક્સ્ટ કોમેન્ટ વાંચી આવું. પૂર્વી સાહેબ એમ કહે છે કે ફોન રેડી છે, ક્વોલિટી રેડી છે, અને નીચે શીતલે જવાબ આપ્યો છે કે આઈફોન તો ખાલી કહેવા માટે, એન્ડ્રોઈડમાં સારી ક્વોલિટી આવે ને આઈફોનમાં સ્ટોરેજ ઇસ્યુ આવે, તો એના માટે હું 1 TBનો ફોન લઉં છું. અને છેલ્લે કાચબાની ઘણી બધી કોમેન્ટ આવી હતી કે હેતાંશ માટે લઈ લ્યો અને ઘરે રાખો. ના ભાઈ, એની આઝાદી એની ત્યાં બરાબર છે, એ આઝાદ ત્યાં બરાબર છે. અહીંયા આપણે એક વાટકા કે વધુ વધુ ડોલ ને એનાથી મોટું ટબ, એમાં એની જિંદગી નથી લાવવી, આખું સમુદ્ર એના માટે છે. તો એનો ટૂંકમાં જવાબ ઈ. આવી સારી સારી કોમેન્ટ કરતા રહેજો. અને ચાલો બધાને નીચે જઈને હવે મળું. જેસીબી એનું કામ શરૂ કરી દીધું છે અને આજકા કાલમાં તે મારા શેરીમાં ખોદકામ શરૂ થઈ જશે. અને જે ગઈકાલે આવેલા ચિત્તલથી ચણા ઘણું બધું આવ્યું કે મમ્મી ટેટીને એની વાત કરું પહેલા ગુડ મોર્નિંગ.
જય યોગેશ્વર, જય કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
શું છે Sapna, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
મમ્મી ડાયરેક્ટ પોપટા ફોલેલા જ આવેલા કે પૂળા આવ્યા હતા?
પોપટા ફૂલેલા.
ફોલેલા એ વીણે મોકલે, બાકી ત્યાં ઓલા પૂળા હતા.
હા ભાઈ, જીંજરા.
એમ સિંજરા મહેનત ન થાય ને આપણને, એટલે ઈ વાહ,
આમ જ આવે દર વખતે તોડેલા.
એ બે મહેનત કરીને બિચારા મોકલે. સાસુ બહુ સારા ને મારા. તો શાક બનવાનું એમ ને આજે?
શાકને શેકવાના ઓવનમાં.
મને આપજો, ઓવનમાં શેકેલા દર વખતે રહી જાય છે. અને ગઈકાલે હું લઈ આવેલો કચ્છથી ટેટી. કચ્છથી લેવો તો કચ્છની બધી મૂકી દીધી નહીં, ઘણી બધી છે.
મૂકી થોડી.
આ કચ્છની ટેટી આવે છે, ગુજરાતીમાં એને શક્કર ટેટી કહેવાય, પણ બહુ સારી આવે છે. એક વાડીએથી ડાયરેક્ટ આવે છે દર વર્ષે અમારા ઘરે, તો એ વેચવા માટે લાવે છે અને બહુ જ મસ્ત સ્વાદ હોય છે. તો દર વખતે અમે ત્યાંની શક્કર ટેટી મગાવી જ લેવી છે, કેમ કે ખાવાની બહુ મજા આવે. ચાલો, તે ભાખરીનો શું પ્રોગ્રામ છે?
ભાખરી બની ગઈ છે, ખાલી તમારે વાટવાનું.
ઓકે, ચાલો ગાઈસ, બપોરનો 1 વાગી ગયો છે અને ઘરે જમવા વી આવ્યો છું. ગરમા ગરમ ચણાના શાક સાથે રોટલી, શેવડીના માંડળિયા, માંદળિયા કેવું નામ કે મમ્મી? બોલતા જાઓ.
ચાર રોટલી બની ગઈ, બેસા હે ને, બધું કમ્પ્લીટ છે તૈયાર. આ ભાઈ આવજો નાસ્તો કરવા, ચણ્યા શેકી ટેટી સુધાર દે.
ચાલો તે જમી લઉં. ઓકે, કોને ફોન કરો?
પપ્પાને જમવાનો.
સાંજના 4:30 વાગી ગયા છે અને હવે ટાઈમ આવી ગયો છે ચણા શેકવાનો. ચાલો તે મમ્મી પ્રોસેસ કેતા જાજો.
આને આમાં શું પ્રોસેસ?
તો તમે ઓવનમાં કેતા હતા ને?
ઈ તો
<laughs>
નો થાય, ઈ તો આ તાર પપ્પા કે પૈતરા વાળા મીઠા લાગે.
અચ્છા, ઈ કરવાનું છે, આ નહીં ને?
ઈ કરવાના, આ તો શાકના અને ઓવનમાં શેકવાના.
અને હું છે ને જમતા જમતા મમ્મી વચ્ચે પડ્યો ને તો એ મને ખબર પડી કે ચણાનું શાક નથી. બપોર ચણાનું શાક નહોતું, શેનું હતું?
લ્યો હાલો. આ ઓલું હતું લીલી સોળી,
લીલી ચોળીનું શાક હતું. મને સવારે મેં ચણા ફોલતા જોયા હતા અને વાત થઈ જો આ લીલી ચોળીનું શાક હતું, પણ જોવામાં સેમ મમ્મી ચણાનું શાક હોય ને, જો આ ચણાનું એવું લાગતું હતું.
આ હતું શાક
તો આટલો ફરક છે, જો બતાવું, એટલું વધ્યું સેમ એવું જ લાગે. એટલે મને એમ કે ચણાનું છે, પછી સ્વાદ એટલો બધો આવ્યો નહીં ને ચણાનો, એટલે મને એવું લાગ્યું.
ચણ્યા ભૂસાઈ.
પૂછાય નહીં, પછી મને અનુભવ છે, મેં સામે આલીનું પોપટ કરવું કે ભૂલ થઈ છે, શાક પારખવામાં જ ભૂલ થઈ, સામે આલીનું પોપટ કરવું, એટલે મેં ન કીધું.
એમાં એવું હતું, સોળી 2 દિવસથી ખોલેલ પડી હતી.
તો એવું છે. બાકી મમ્મી બધા ભૂંગળા લેવડાવી લીધા, જોયું ને? સોસાયટીમાં જેટલા ગટરના ભૂંગળા નખાવ્યા હતા એ બધા તે લાવ્યા અને અહીંયા અમાર નજર સામું ISI નો સિક્કો માર્યો. પછી આમ બધા જોઈ ગયા, સોસાયટી વાળા તો જોવે તે નજર સામું મારે અને
શેલી શેરી વાળા એ વિરોધ કર્યો કે આવા ભૂંગળા નહીં નાખવા દઈએ.
નહીં નાખવા દેવી. હા, એટલે પછી એ જે ભૂંગળા હતા ને એના ઉપર આમ પથ્થર મારો કે થોડુંક મારો ને તો આખો ભૂંગળો તૂટી જાય, એટલા કાચા નકરી રેતીના બનેલા હતા. સિમેન્ટ તો કેવા પૂરતી નાખેલી. પછી અમે પ્રોસેસ કરી, છેલ્લી શેરી વાળા એમ બધાએ કરી, લાઈવ વિડીયો આવી ગયો છે, એ બધું કાંઈ નામ નથી લેવું મારે, પણ એ બધું બંધ રહ્યું, કામ બંધ કરાવડાવ્યું અને બધા જ ભૂંગળા પાછળ મોકલાવ્યા. આમાં સરકારી હાથ હતો ત્યાં થયું, બાકી આપણાથી કાંઈ થાય નહીં. બધું શું કહેવાય, લેટર ને એવું આપ્યું હતું ને બધું કર્યું, લાઈવ થયા હતા ઇન્સ્ટામાં, ફેસબુકમાં, પછી બધું થઈ ગયું. તો અત્યારે બસ જો 12 વાગે થયું ને એવું, અને 4 વાગ્યા ત્યાં તો અત્યારે બધું સોસાયટીમાંથી ભૂંગળા ગાયબ થઈ ગયા અને જેટલી જગ્યાએ ફિટિંગ થઈ ગયા છે એ બધા ચેક કરવામાં આવશે.
હા,
એટલે મમ્મી ઊભી લાઈન પાછી ખોદશે.
એ પાછી કાઢશે ભૂંગળા.
હા, એ બધા કાઢશે, ચેક કરશે.
પણ હવારે આવ્યા તા કેમેરા વાળા, ફોટા પડ્યા, વિડીયો ઉતાર્યો, બાઈ નહોતું ગયું હારે.
હું જ નહોતો, બોલો, મારે લેવું હતું વ્લોગમાં પણ કંઈ થયું નહીં. તો એવું થયું એટલે ઊભી લાઈનમાં જેટલું કામ થયું છે એ બધું ચેક કરશે, કઈ રીતનું છે, બધું ખરાબ કામ કર્યું છે તો કાઢશે. એટલે આવું બધું હાયલા કરે આ રાજમાં. આમ આપણે કાંઈ ન કહીએ કે અમને ખબર જ હતી ખરાબ ભૂંગળા છે, બધું છે, પણ એકતા હોય ને તો થાય. જો છેલ્લી છેલ્લી વાળાની એકતા હતી કે થઈ જ જાય કે ખરાબ નાખે તો આપણે થોડું હકાવી લેવાય. તો કર્યું તો જો અત્યારે હવે સારા ભૂંગળા આવશે. અને બે જ જણાને ખાવાનું છે, મારે તમારે ખાવાનું છે તો મારે ને પપ્પાને બેને જ ખાવાનું છે, પપ્પા નીચે છે.
ભાઈ નથી આવવાનો?
નહીં ભાઈ નહીં આવે. અસલીમાં આ ચેણા ભઠ્ઠો કરીને જે શેકવીને એ મજા આવે ને તો આમાંય ન આવે. વાડીએ તમે ભઠ્ઠો કરો અને જે શેકો ડાયરેક્ટ વાત જવા દો, એટલી મજા આવે. કેમ કે અમે ખાધા હતા વાડીએ ગયા ને ચિત્તલ ત્યારે. અને બીજું એ કેવું હતું કે આજે કેમેરો S20 નો બધાની બહુ કોમેન્ટ પાછી આવવા માંડી હતી કે આ ફોન S24 કયો એ બહુ સારો છે, સારો છે. પણ હું એમ કહું ટોપ 100 100 યુટ્યુબર લઈ લ્યો, એ વિડીયા ઉતારતા હોય, એ કેમેરાથી ઉતારતા હોય સાઈડમાં મૂકી દો, ફોનથી વિડીયા ઉતારતા હોય એવા 100 જણાને લ્યો, એ 100 જણામાંથી 90 જણા આઈફોન વાળા નીકળે હું લખીને દઉં. એટલે એમ તો કંઈક હોય ને, ભલે કેમેરો સેમસંગનો સારો, બધું સારું, સેમસંગનો ફેન છું હું, મારા ઘરમાં મોસ્ટ ઓફલી સેમસંગના જ ફોન છે, પણ એ એટલે નથી લેતો. ભાવ બેના સરખા દેવાને ઝાઝા ભાગે યુટ્યુબરનો વિશ્વાસ આઈફોન ઉપર બેહતો, કાંઈક હોય તો જ બેહતો હોય ને, એટલે હું લઉં છું. બાકી મેં સવાર વાત કરી, મને બહુ આઈફોનમાં રસ નહીં, આ તો કેમેરા હાટું થઈને લઉં છું. તો આવું બધું છે. કેમ કે આજે મેં પાછી કોમેન્ટો વાંચું છું ને, તો ગઈકાલના વિડીયો બહુ બધી કોમેન્ટો આવી કે સેમસંગ સારો, સેમસંગ સારો, પણ એટલે હું લઉં છું કેમ કે 90 જણા આઈફોન વાપરે છે, એટલે પછી આપણે 90 જણાનું માનીશું. ગાઈઝ મસ્ત ચણા શેકાઈ ગયા છે, પપ્પા આવે એટલે બેસી જઈએ. આમ તો મને દર વખતે મમ્મી ફોલી દે ને દાણા કરી દે એટલે હું ડાયરેક્ટ ખાઉં, પણ આજે હું જાતે ફોલીશ ને ખાઈશ. તો મિત્રો ફાઇનલી ચણા ખાઈ લીધા છે ને સાંજ પડી ગઈ, પછી ઓફિસે વહી ગયો હતો અને ચણા ખાતા વિડીયો ન ઉતરે કેમ કે હાથ કાળા થઈ ગયા હતા. અને અત્યારે મમ્મીએ બનાવ્યું છે ગુવારનું શાક ભાખરી, એ હું ચોળીને ખાઈશ, એના માટે પપ્પા માટે રોટલો છે. ભાભી મળવા ગયા, સપનાએ મળવા ગયા, મળવા નથી ગયા બે, નહીં શું કહેવાય, આટો મારવા ગયા છે, સાંજે રિટર્ન એવી રીતના છે.
આટો મારવા.
અને આજે દાદા જાય છે અત્યારે મારે ત્યાં જવાનું છે, યોગીરાજ મળી આવો ને દાદાને.
ક્યાં? ઠીક, હા હા, ભીખા દાદા ભૈયા છે સાહેબ.
હા હા, એટલે સપના ગઈ છેલ્લો દિવસ, મેં કીધું મળી ગઈ એમ, તો
ઠીક, મહેંદી મૂકવી હતી ને એના.
મહેંદી મૂકી. હા, એને એટલે અત્યારે હું જમીન ત્યાં જવાનું છું, બાકી એટલે ફટાફટ બનાવો એમ, બીજું મારે કંઈ નથી કેવું. અને ઘણા મિત્રોને એવી કોમેન્ટ આવી હતી કે રાઈસની રેસીપી આપો, મેક્સિકન રાઈસની રેસીપી એમાં એવું છે, મહેમાન જાજા હોય ને તો એ રેસીપીનો ટાઈમ ન રહે, કેમ કે ફટાફટ એકબીજા કામને 3-4 વસ્તુ એક હારે બનાવવાની હોય, એટલે પ્રોપર એક વસ્તુ ન બને એટલે રેસીપી ન આવે. પણ ચોક્કસ ફ્યુચરમાં ક્યારેક આપશું એ રેસીપી, એટલે તમારી ઈચ્છા બધાની પૂરી થશે. રોટલા બનવાનું શરૂ થઈ ગયું છે ને હવે મારા માટે ભાખરી. ફાઇનલી દાદાને બસે મૂકીને આવતા રહ્યા છે. હું તો નથી ગયો ને બેઠો ક્યાં, હું કેમ ન ગયો? પણ જાવું હતું, પણ પછી ખાલી ખાલી જવાનું થાત ગાડી, આ તો કઈ આવત નહીં, મારે એકને જવાનું થાત તો ઘરેથી જ વિદાય આપતી હતી. એટલે મારા શાળાની બધા ગયા હતા, મારા કાકાજીની, અને સપનાના હાથમાં મહેંદીની વાસ આવવા મળી છે, કેમ કે હવે પાછા લગ્ન આવે છે ને. આ વખતે તમે કોમેન્ટ કરી હતી ને એમ કે હવે એનું એ કુર્તું નથી પહેરવાનું, કુર્તું ફેરવવાનું છે, એનું નહીં પહેરવું એટલે ફેરવીશ.
એ તમે કોમેન્ટ કરી ને એ પહેલા મેં ચિંતનને કીધું તું, મેં કીધું હું તમને દર વખતે આ જ કુર્તું આપું, તમે કોઈ દી કેમ એવું ન કીધું કે મને બીજું કુર્તું આપે.
હા, કઈ અસલીમાં છે ને મારું ધ્યાન જ નથી કે એનું જ કુર્તું હું પહેરું છું. મને ક્યારે એવું આમ અંદરથી નથી કે આ દર વખતે આનું જ હું પહેરું છું, મારું ધ્યાન ન આવે, સપના આપે એ પહેરી લઉં. પણ એક કોમેન્ટ આવી અને પેલા તો સપનાએ મને કહી દીધું હતું કે આ દર વખતે એકનું એક જ કુર્તું થાય છે એમ, કોઈ પણના રાસ ગરબા હમણાં બહુ લગ્ન કર્યા, બહુ કર્યા,
પણ એકચ્યુઅલી એમાં એવું હતું કે એ મેચિંગ હતું, એ બધા મેચિંગ થઈ જતું હતું, તો એને જ એ જ કુર્તું આપતી, કેમ કે બ્લુ ને એવું બધું હોય, બ્લુ પહેરે બ્લેક પહેરે તો એ અલગ અલગ પડી જતું હતું.
બધું છે, મરૂણ છે, ઘણા કુર્તા છે મારા પાસે.
આ તો એમ તો બધા કલરના કુર્તા છે, પણ એ આમ થોડુંક વધારે વધારે મેચિંગ થતું તો એ જ આપી દેતી.
એટલે હવે મેરેજ છે કોના છે એ કહી દે બધાને પેલા.
મારા મામાના છોકરા
મારા મામાના છોકરાના મેરેજ છે, એટલે સપનાના ભાઈ થાય તો એણે મહેંદી મૂકી છે, એક સવારે મૂકી હતી, એક બપોર પછી મૂકી હતી, એકમાં નથી આવ્યું.
એકમાં કલર આવ્યો છે, એકમાં નથી આવ્યો.
અને એવું માનવાનું છે કે આમાં કાલે આવતી જાહે. અને મને મારી સાળીએ કહી દીધું છે કે તે હાથ શેકેલા. સાચું?
તો એને પછી હું એમને આમ કરતી હતી ને કે તું એમ એમ કેમ કરતો, મેં કીધું મને એવું મન થયું, ઠંડી લાગે છે ને એટલે વાત છે.
ઓકે, એટલે ગેસ શરૂ કરીને એવું કરતી હતી નાટક. બોલો, એવું બધું, એવા બધા નાટક ન્યા જ થાય, અહીંયા ન થાય. તો મને એમ કે કલર આવતો હશે એવું કર્યું તે.
બધા નાટક પપ્પાને ઘરે જ કરે, અહીંયા ન કરે.
અને બીજું આ ઘોડા હવે કાઢવા છે પણ આળસમાં જાય છે. એમાં એવું છે 2-3 જણા જોઈ કોક બધા ફ્રી હોય ને તે હારે બધા કાઢી નાખવા છે, કાઢીને ઓફિસે પાછા લઈ જવાના છે, હક લઈને મૂકી દેવા છે, વેચવા નથી. ઘણા અમારા પાસે પીડા છે, કેમ કે આના પાસે લેવા જાવ ને તે ભાવ બહુ દેવો પડે અને ભંગારમાં કાંઈ આવતું નથી. એટલે ઘોડા બધા સારા જ છે, તો ઈન આન બધું ઓફિસે જવા દેવાનું છે ધીમે ધીમે.
કેટલા મહિના થયા હશે ઘોડા કાઢવા છે કાઢવા છે,
ઘોડા 3-4 મહિના વાત હાલે, 3 જ મહિના, આમ તો ખાલી 3 જ, તો 2 મહિના એટલું જ થયું છે, કઈ જાજુ નથી થયું.
કયા 3 મહિના?
આપણે ઓફિસ ફેરવીને અહીંથી પેલા સાડી વેચતા અત્યારે ઘોડા બધા એમને કેમ કે ઓફિસે બધું તૈયાર છે બહુ.
લગભગ દિવાળી ગઈ ને એને 4 મહિના તો ઓલરેડી થઈ ગયા.
એવું થયું.
ત્યારના બધા ઘોડા એમનેમ છે, તો એ બધા ફેરવવાના છે, કાઢવાના છે. અટકે છે એવું કે એમાં બે જણા જોઈએ, એટલે હું કે હવે કાઢી નાખીશ, તને તાર શીખી જવાનું છે. આપણે બે થાવ ને તો એ નીકળી જાય, પછી પાછું બધું ફેરી નાખશું.
ઓકે, હું પકડી રાખીશ, તમે ખોલતા જાજો.
પણ હું તો કહું આ સોસાયટી રોડ બની જાય ને પછી કાઢશું, એટલે હું લઈ જતા ફાવે. તે રોડ આમ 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 છે, ઘોડા વળી ગયા તો એટલે. અને હા, શેરીમાં માંડવા નખાયા છે, જો બતાવું. જો ઓલા ઘરે મેરેજ છે અને માંડવા નાખ્યા છે, એ લોકો માટે સ્પેશિયલ રસ્તો તૈયાર કર્યો. મોટી ગાડી અંદર આવી શકે, જઈ શકે એવી સુવિધા કરી દીધી છે સોસાયટી વાળા, એટલે એના લગ્નમાં કોઈ દિક્કત ના આવે. કેમ કે ભાઈ સોસાયટીનું ઘણું બધું કામ કરે છે સોસાયટી, એના લગ્ન નો હાચવી કે હાચવી લીધા કે બાકી છે ને ભૂંગળા જેટલા હતા ને બધા રિટર્ન કરી દીધા, બધા તૂટલા આવ્યા હતા, જોયા હતા યુટ્યુબમાં લાઈવ, યુટ્યુબ કે ફેસબુકમાં, તો એવું બધું થયું હતું.
સાચવી દે કે નહીં? જોયું.
તો બધા ભૂંગળા પાછા લઈ ગયા છે, હવે નવા આવશે ટના ટન, તો ભૂંગળા નવા આવશે. આજની આ અપડેટ હતી. આજનો દિવસ થોડોક થકાન ભર્યો રહ્યો અને આવતીકાલે પાછા મળીશું. તો અત્યારે આ વિડીયોને એન્ડ કરી દઈએ છીએ.
ઉધરસ આવી ગઈ કે રોકાઈ થોડી.
હા, એમ રોકાઈ જ નહીં, પણ બીમાર નથી પડીને આવી ને એમ એક દિવસ ગઈ હતી.
નહીં,
હા, તો એ 3 થેપલા ખાધા છે એણે.
ત્રણ કોણે કીધું? ત્રણ
તું કહેતી હતી 3 ખાધા, નહીં શિયા કહેતી હતી
સીઆઈ બે ખાધા ને મેં છ ખાધા.
6 નો હોય. આ છોકરી 6 થેપલા ખાઈ જાય કોઈ લાગે નહીં.
હા લે, મારી ફેવરિટ વસ્તુ છે, મને જે ભાવતું હોય એ વધારે જ ખાઉં. જો જે દી સેવ ટમેટા શાક બન્યું હોય ત્યારે મારી 5 રોટલો ફિક્સ જ હોય.
વાહ, એટલું બધું ભાવે સેવ ટમેટા શાક? હે
અને તમને હચોડું નથી ભાવતું, મને ભાવે નહીં, તમને નથી ભાવતું.
તઈ મને સેવ ટમેટાનું ઓછું ભાવે, થેપલા ભાવે. અને આજે ગુવારનું હતું, બહુ ખાધું, પણ તને પાછું ગુવારનું ન ભાવે. મેં ગુવારનું શાક ચોળીને ખાધું ભાખરી સાથે. આ હા હા. પણ અમારા ઘરમાં બધી જ જાતના શાક બને, બધા એક પ્લસ માઇનસ ખાધા કરે. જેને ભાવતું એ ખાય, ન ભાવતું એ ઓછું ખાય, પણ બનાવવાના બધી જ જાતના શાક. એકે શાક એવું નહીં કે નહીં બનાવવાનું, બધા જ બનાવી દે. કે હમણાં મેથીને બનાવી લીધું હતું એટલે બધા બનાવી લેવાના. એક ભાઈ એમાં ખરાબ કોમેન્ટ કરી હતી, પણ એ ફેસબુકમાં કરી હતી કે મેથીના શાક થોડા ખવાય એવું કંઈક લખ્યું હતું એણે, પણ ન ખવાય
ભલે ઘણા ઘરે એવું હોય, આપણા ઘરે બધા શાક ખાય છે, તો અમુકના ઘરે બે જ શાક ખાતા હોય, ત્રીજું શાક ન બનતું હોય.
ખાય છે ન બનતો હોય એવું જ ઘર કોક હોય, 500 ઘર ગોતવાય એક એવું મળતું હોય કોક ખાતો હોય
કોક એટલે તમારા ધ્યાનમાં જ હશે ઈ ઘર કયું, ઘર કયું.
પણ ખાતા હોય એવું જ કોક જ હોય. પણ બાકી બધા મોસ્ટ ઓફલી બધા શાક ખાતા જ હોય. આપણે અમારે બધા ખાય એવું જ મેં જોયું, અમુક ઘરે ખાવ નથી બનતા, પણ અમારે બધા જ શાક ખાઈ લે છે. ચાલો હવે ફટાફટ પેલા વિડીયોને એન્ડ કરવી, કેમ કે મારે થોડુંક એક મૂવી જોવાનો વિચાર છે આજે.
હમણાં કે હું હાવ થાકી ગયો છું.
મેં એવું કીધું નથી, એણે જાતે જાતે હું એવું બોલ્યો, જાતે એ ઘોડા ઘડે છે.
હા, આજનો નહીં, આજનો દિવસ બહુ થકાન ભર્યો રહ્યો. હવે આવતીકાલે મળીશું.
હા હા, એવું કીધું એડ કરે છે પણ
હવે આ વિડીયોનો એન્ડ કરીએ છીએ.
ઈ થકાન ભર્યો એટલે થાકી ગયેલા જ કહેવાય.
એ તમે ખાલી થાક્યા પછી અહીંયા બેડ ઉપર ખાલી આમ સુઈ જાવ, ફોન ઘુમાડો ને તોય થાક ઉતરી જાય એવું હોય અંદરથી. અમારે એવું થાય જેન્ટ્સને, ભલે થાકેલા હોય પણ બેડ ઉપર આમ હુતા હુતા ફોન જોવો ને તો આમ આમ આ હા હા જન્નત મળી જાય એવું હોય.
ઓહો હો હો.
બાકી દુનિયામાં સૌથી ઓછામાં ઓછા ખર્ચે અને હાવ પૈસા બચાવી બચાવી થોડાક થોડાક પૈસા વાપરીને લગ્ન કર્યા હોય તો એ મુકેશ અંબાણી ચિંગુસ લગ્ન કર્યા હોય એવું મને એક આજે મેં એક લેખ વાંચ્યો. કેમ કે કોઈ પણ બાપ એની દીકરીના કે એના છોકરાના લગ્નમાં એની આખી જિંદગીની, અડધી જિંદગીની, 10 વર્ષની, 5 વર્ષની કમાણી એમાં નાખી દેતા હોય ત્યારે એક લગ્ન થતા હોય. પણ મુકેશ અંબાણીએ 0.01% રૂપિયા વાપરા છે એના લગ્નમાં, સમજાણું?
પણ એની કમાણી જેવડી છે, એક દિવસની નહીં, એક મિનિટની કમાણી એને 1 કરોડ રૂપિયા છે.
એટલે એણે એક દિવસની કમાણી કે અડધા દિવસની એના એટલે લગ્નમાં વાપરી નાખ્યા છે.
કેટલી?
એટલે એમ કે લેખ એવો આવ્યો હતો કે સૌથી ઓછા, બાકી ઘરે લગ્ન એવો દુલ ખોલીને પૈસા વાપરવાના હોય.
તો પણ કઈ હોય એટલું બધું થોડું વાપરી નાખે.
ભાઈ એક દિવસની કમાણી જ વપરાય ને કે
આપણા એક દિવસમાં કેટલી મિનિટ આવે?
ઈ તો કોને એવી બધી મને નથી ખબર. 24 કલાક આવે, 24 કલાક. અમુક અમુકની ઘડિયાળમાં તો કેટલા વાગે ખબર? 25, 26, 27 એમ વાગે. મને એ ઘડિયાળ જ ન ગમે.
હા,
તારે વાગે ને? તારે નહીં, તાર ભાઈનામાં તો બરાબર.
મારે નો વાગે, નહીં, કોઈ નામ નો વાગે. આપડી ફોર વ્હીલ માં વાગે, ખબર કિયામાં ઘણી વાર
ફોર વ્હીલમાં સેટિંગ બગડી ગયું છે, એ પાસ કરવાનું છે. કેટલા 20 વાગી જાય, 24 વાગો છે, 20 વાગી જાય છે, એટલે એવું કઈ બધું.
20 વાગે ને 22.
ચાલો હવે અહીંયા ફાઇનલી વિડીયોને એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરી દેજો, કેમ કે મારે 10 તારીખ સુધીમાં 50,000 સબસ્ક્રાઈબર કરવાના હતા. હું ઘણો બધો પાછળ છું, એટલે સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ આપી દેજો અને આજુબાજુવાળાને કહેજો ફૂલ સપોર્ટ આપે. હું મારા ટાર્ગેટથી ઘણો બધો પાછળ છું, એટલે સપોર્ટ કરતા રહેજો. ચાલો આવતીકાલે સવાર 9 વાગે પાછા મળીશું. એ પહેલા હું કહું ને એક વિડીયો ખાસ તમે જોઈ લ્યો. આપણે જંગલમાં ઘણીવાર કીડિયારો પૂરવા જતા હોય, પણ એ કઈ રીતના પૂરવાનું હોય, એમાં શ્રીફળનું શું મહત્વ છે, શ્રીફળ કેમ લેવામાં આવે, કીડિયારોમાં શું શું નાખવામાં આવે, કીડિયારો કેટલા સમય સુધી ટકે છે, એ બધું જોવું હોય તો ભાભીની બધા ગયા હતા જંગલમાં કીડિયારો પૂરવા માટે, આખી બસ લઈને બધા ગયા હતા. તો બાજુનો જે વિડીયો છે ને એ જોઈ આવજો, બહુ જ મસ્ત અને નોલેજ વાળો વિડીયો છે, એટલે એ જોજો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.